અનેક પ્રકારના ગુનાઓમાં સામેલ અને જેલવાસ ભોગવી રહેલા બંદીવાનો જ્યારે સજા પૂર્ણ કરી જેલથી નીકળે ત્યારે તેઓ રોજગાર મેળવી શકે અને સમાજમાં ફરીથી એક આદર્શ નાગરિક બનીને જીવન વિતાવી શકે, આ માટે સુરત લાજપોર સેન્ટ્રલ જેલ તથા તંત્ર દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે. આ જ પ્રયાસ હેઠળ સુરત લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે ખાસ સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવી છે. ગુજરાત અગાઉ જેલની અંદર સજા ભોગવી રહેલા બંદીવાનો કોઈપણ પરીક્ષા માટે બેરેક અંદર બેસીને પણ ભણતા હતા, તેમને એક સારું વાતાવરણ મળી શકે અને આ વાતાવરણ થકી અભ્યાસમાં રુચિ આવે, આ હેતુથી આ ખાસ સ્માર્ટ ક્લાસ શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે ગુજરાતની કોઈપણ જેલની અંદર આ પ્રકારનો સ્માર્ટ ક્લાસ આજ દિવસ સુધી નથી. આ ક્લાસ બંદીવાનો માટે છે. આ શાળાનું ઉદ્ઘાટન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું છે. શાળા નજીક લાઇબ્રેરી પણ છે. શાળામાં અત્યાધુનિક સ્માર્ટ બોર્ડ પણ છે કે જેની અંદર વિડીયો અને ઓડિયો બંદીવાનો સહેલાઈથી કોઈ પણ અભ્યાસક્રમને સમજી શકશે. એટલે કે સોળ લાખના ખર્ચે આ સ્માર્ટ શાળાની શરૂઆત કરવામાં આવી છે. મહાત્મા ગાંધી સ્માર્ટ શાળામાં ભણીને બંદીવાનો જ્યારે સજા ભોગવીને બહાર નીકળશે ત્યારે એક આદર્શ જીવન જીવી શકે તે પ્રયાસ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.